Blood bath, blood bath, blood bath. Share માર્કેટમાં આજે ચારે કોર બસ આજ જોવા મળ્યું. કારણ તો તમે બધા જાણો જ છો. અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ મહારાજે જે રેસિપ્રોકલ ટેરિફ લાદ્યા, એના પ્રતાપે વિશ્વના મોટા અને મહત્વના દેશો વચ્ચે ટેરિફ વોર ફાટી નીકળી છે. રશિયા યુક્રેનની બબાલના કારણે ત્રીજું વિશ્વયુદ્ધ થશે એવી આશંકા સેવાતી હતી, ત્યાં ટેરિફ નામનો એવો બોમ્બ ફૂટ્યો કે શેર માર્કેટમાં અત્યારે વર્લ્ડ વોરના મેદાન જેવી જ ખાના ખરાબી જોવા મળી રહી છે. હળવા મૂડમાં જો કહેવું હોય તો ટ્રમ્પ મહારાજને આપણા નાગા સાધુઓના અખાડાના મહંત ઘોષિત કરવા જોઈએ, કેમ કે માત્ર એક જ દિવસમાં ઐતિહાસિક સંખ્યામાં નાગા બાવાઓ પ્રોડ્યુસ કરવાનો રેકોર્ડ આજે ટ્રમ્પ સાહેબના નામે લખાઈ ગયો. Sorry for the dark humour, પણ આજે એટલે કે સોમવાર 7 એપ્રિલ 2025ના દિવસે માર્કેટ બંધ થયું ત્યારે રોકાણકારોની માનસિક પરિસ્થિતિ કંઈક અંશે આવી જ હતી. આજે સેન્સેક્સ 2200 પોઈન્ટ ગગડ્યો છે. 3500 શેર્સના ભાવમાં કડાકો બોલી ગયો. લગભગ 550 જેટલા શેર્સમાં તો લોઅર સર્કિટ લાગી અને રોકાણકારોના 13.5 લાખ કરોડ રૂપિયા સ્વાહા થઈ ગયા છે. વિશ્વના બીજા માર્કેટ્સની હાલત પણ આનાથી બહુ જુદી નથી. નિષ્ણાંતો ગયા વીકેન્ડથી જ આગાહી કરી રહ્યા હતા કે સોમવાર 7 એપ્રિલનો દિવસ રોકાણકારો માટે બ્લેક મંડે સાબિત થવાનો છે. માર્કેટની પડતી અને ટેરિફના તોફાન વિશેની અઢળક વાતો અને બડાપાઓથી જો તમે કંટાળ્યા હોવ તો જરા ઇતિહાસની એક જાણવા જેવી ઘટના વિશે વાત કરીને મન હળવું કરી લઈએ. આ ઘટના એટલે 19 ઓક્ટોબર 1987નો બ્લેક મંડે. એ દિવસે ડાઉ જોન્સ 508 પોઈન્ટ તૂટ્યો, એટલે કે 22.6% જેટલો નીચે ગયો. આ ઘટનાએ શેર માર્કેટના ઇતિહાસમાં એક જ દિવસમાં થયેલા સૌથી મોટા નુકસાનનો રેકોર્ડ સેટ કર્યો. બ્લેક મંડેની અસરો માત્ર અમેરિકા પૂરતી સીમિત ન રહી. જાપાન, હોંગકોંગ, ઓસ્ટ્રેલિયા સહિત દુનિયાના 23 જેટલા મોટા શેર બજારોમાં ભારે પતન થયું. એ વખતે ભારત હજી વૈશ્વિકરણની શરૂઆત નહોતું કરી શક્યું, એટલે વૈશ્વિક પ્રવાહની બહુ મોટી અસર ન હોવા છતાં એ વખતે ભારતનું બીએસઈ સેન્સેક્સ પણ 11% ગગડી ગયેલું. 19 ઓક્ટોબર 1987 નો સોમવાર શેર માર્કેટ માટે કેમ ગોઝારો નીવડ્યો, એના કારણો જુઓ. પહેલું કારણ છે ઓવર વેલ્યુએશન. નિષ્ણાંતો બ્લેક મંડે માટે અનેક કારણોને જવાબદાર ઠેરવે છે, પણ પ્રમુખ કારણોમાંનું એક એટલે ઓવર વેલ્યુએશન. 1980ના દાયકામાં અમેરિકન શેર બજારમાં સતત વધારો જોવા મળ્યો હતો. 1982થી 1987ના 5 વર્ષ સુધી ડાઉ જોન્સ સૂચકાંક સતત વધતો રહ્યો અને લગભગ ત્રણ ગણો વધી ગયો, જેના કારણે શેરોના ભાવમાં તેમના વાસ્તવિક મૂલ્ય કરતા ઘણા વધારા જોવા મળ્યા, ભાવ ઘણા ઊંચા થઈ ગયા. લોકોને લાગતું હતું કે માર્કેટ હંમેશા આટલી હાઈટ પર જ રહેશે અને લોકોની આવી માન્યતાઓ જ શેર બજારમાં ઊંધા મોઢે પછાડતી હોય છે, કેમ કે માર્કેટમાં તેજી કે મંદી કશું કાયમી હોતું નથી. બીજું મહત્વનું કારણ એટલે પ્રોગ્રામ ટ્રેડિંગ. 1980ના દાયકામાં પ્રોગ્રામ ટ્રેડિંગ નામની નવી ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો. એમાં કોમ્પ્યુટર આધારિત અલ્ગોરિધમ દ્વારા આપમેળે શેરોનું ખરીદ વેચાણ થવા માંડ્યું હતું. આ પ્રકારનું ટ્રેડિંગ, ખાસ કરીને પોર્ટફોલિયો ઇન્સ્યોરન્સ નામની વ્યૂહરચના, બજારમાં ગિરાવટ શરૂ થતાં જ મોટા પાયે વેચાણને ટ્રિગર કરી દેતા હતા. જ્યારે બજારમાં થોડી પણ ઘટ જોવા મળે ત્યારે પેલી સિસ્ટમ આપમેળે હજારો શેર્સ વેચવાનું શરૂ કરી દેતી હતી, જેનાથી માર્કેટનું પતન વધુ તીવ્ર બન્યું. ત્રીજું કારણ એટલે માર્જિન ડેટ અને લિક્વિડિટીની કટોકટી. તે સમયે ઘણા રોકાણકારોએ શેર ખરીદવા માટે ઉધાર લીધેલા પૈસા એટલે કે માર્જિન ડેટનો ઉપયોગ કર્યો હતો. જ્યારે બજારમાં ગિરાવટ શરૂ થઈ ત્યારે બ્રોકર્સે માર્જિન કોલ્સ જારી કર્યા, જેના કારણે રોકાણકારોને ઝડપથી શેર વેચવા પડ્યા. આ પ્રક્રિયાએ બજારમાં લિક્વિડિટી ઘટાડી અને ગિરાવટને વધુ ઝડપી બનાવી. આ સિવાય અન્ય પણ કેટલાક કારણો હતા, જેમ કે 1987ની શરૂઆતમાં અમેરિકન અર્થતંત્રમાં કેટલાક નબળા સંકેત જોવા મળ્યા, જેમ કે વધતો વેપાર ખાધ એટલે કે ટ્રેડ ડેફિસિટ, જે અત્યારે ટ્રમ્પ જેની વાત કરી રહ્યા છે, જેની ફરિયાદ કરી રહ્યા છે એ, અને ડોલરના મૂલ્યમાં થયેલો ઘટાડો. ઓક્ટોબરની શરૂઆતમાં યુએસ ટ્રેઝરી સેક્રેટરીએ ડોલરના મૂલ્યને લઈને આપેલું નિવેદન રોકાણકારો માટે ચેતવણી રૂપ બન્યું. જો એક ઘટનાની નોંધ લેજો કે મોટા ગજાના રાજકારણીઓ કે મોટી ખુરશી ઉપર બેઠેલા માણસો કંઈ પણ બોલે તો એની સીધી અસર માર્કેટ ઉપર થતી હોય છે. આ જે સ્ટેટમેન્ટ આવ્યું ટ્રેઝરી સેક્રેટરીનું, એનાથી બજારમાં અસ્થિરતા વધી. બ્લેક મંડેની ઘટના પહેલા જ હોંગકોંગમાં અને યુરોપના બજારોમાં પણ ભારે ગિરાવટ જોવા મળી હતી. આંતરરાષ્ટ્રીય રોકાણકારોની પ્રતિક્રિયાએ અમેરિકન બજાર પર વધારાનું દબાણ નાખ્યું, જેનાથી વૈશ્વિક સ્તરે શેર બજારો ભાંગી પડ્યા. અન્ય એક મહત્વનું કારણ એ હતું કે તે સમયે શેર બજારમાં સર્કિટ બ્રેકર્સ જેવા નિયંત્રણો નહોતા. આવા નિયંત્રણો ઝડપી ગિરાવટને રોકે છે, પણ એ વખતે આવું કોઈ નિયંત્રણ હતું જ નહીં. પાંચમું અને સૌથી મહત્વનું કારણ, એટલે કે જેના માટે આપણે કહીએ કે last but not the least, is public sentiment. લોકોમાં નુકસાનીનો એવો ગભરાટ ફેલાયો કે મોટા મોટા રોકાણકારોએ શેર્સ એક સામટા વેચવા કાઢ્યા. फिर तो માર્કેટ गिरना ही था. સો આ હતી 1987ના બ્લેક મંડે પાછળની કહાણી. બ્લેક મંડેની ઘટનાનો કેટલોક ફાયદો પણ થયો, જેમ કે સર્કિટ બ્રેકર્સની રજૂઆત અને પ્રોગ્રામ ટ્રેડિંગ પર નિયંત્રણો આવ્યા.
આ ઘટનાએ બજારની નાજુકતા અને ટેકનોલોજીના દુરુપયોગના જોખમોને ઉજાગર કર્યા. આશ્ચર્યજનક રીતે અમેરિકન અર્થતંત્ર આ પછી ક્યારેય આવી મોટી મંદીમાં ગયું નહીં, પરંતુ આ ઘટના રોકાણકારો માટે એક મોટો પાઠ બની રહી અને આના પરથી આપણે પણ એક જ પાઠ શીખવાનો છે કે શેર બજારમાં ઉતાર ચઢાવ આવતા જ રહે છે, પણ હિંમત અને સમજદારીથી મુશ્કેલ સમયમાં પણ બહાર આવી શકાય છે. આવી કોઈ મોટી મુશ્કેલી આવે ત્યારે પબ્લિક સેન્ટિમેન્ટને ફોલો કરવાને બદલે કોઈક સારા ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટર્સની સલાહને વધુ મહત્વ આપો. અને ખાસ વાત એ કે sidhikhabar.com પર ધન કી બાત જોતા રહો. બાકી તો ये दिन भी गुजर जाएगा, कल फिर उजाला आएगा. નમસ્કાર.